જય મુરલીધર, જય શ્રીરામ, જય સનાતન. મિત્રો, આ મનસુખ દોગલો એવો ખોટો છે કે પોતે મને પહોંચી ન વળ્યો એટલે હકા કાઠીને શીખડાવે છે. રોજ રોજ હકા કાઠી કણે ગાયરું બોલાવી અને વિડીયા નાખે છે. હકા કાઠી ઉપર ફરિયાદ પણ નોંધાવી નાખી છે, છતાં આજે એણે વિડીયો નાખ્યો. એટલે આ બુદ્ધિ વગરનો બળદિયો શું કરવા માંગે છે એને ખબર નથી પડતી કે મનસુખ ચડાવીને નીકળી જાય છે, તારો બાપ તને છોડાવવા નહીં આવે અને તું બેન દીકરીઓને જેમ બને એમ વિડીયામાં ગાળો બોલે છે, તને બુદ્ધિ છે કે નથી? કોઈના સોશિયલ મીડિયામાં તારી ઘરે કોઈ નહીં આવે, તારું પાણી કોઈ નહીં પીએ રાક્ષસ. તો આ મનસુખ રાઠોડે પછી પાછી ધમકી મારી છે મને કે હું ફરિયાદ કરીશ. જ્યારે મારી દીકરી વિશે ગમે એમ બોલે છે તો મનસુખ રાઠોડને બે વાતું કરે છે હા મામા, છતાં મનસુખ ક્યારે એમ નથી કહેતો કે કોઈની દીકરી વિશે ના બોલાય. અને એમ અમે એક ઓડિયામાં હેમંત ચાવડાને હું બોલ્યા છીએ કે મનસુખની જે દીકરી માથે ઘટના બની હતી એ ઓડિયાની અંદર બોલ્યો છે ને હેમંત ચાવડા બોલ્યો છે, હું નથી બોલ્યો. છતાં મને મનસુખ રાઠોડે ધમકી મારી કે હું ફરિયાદ કરીશ. તો મનસુખ તું ફરિયાદ કરતો હતો તો આ ફરિયાદમાં તું આવી જશો પાછો. આ હકાને શીખડાવનારો મનસુખ છે અને મનસુખનો મોબાઈલ ચેક કરાવશું આપણે, મનસુખનું અને હકાનું કોલ ડિટેલ કઢાવશું. અને હવે સાંભળો આગળનો ઓડિયો.
હેલો,
બોલો.
કોણ?
હું કોણ? મિસ કોલ પાંચ ત્રણ મિસ કોલ કરીને પછી કે કોણ?
પણ પૂછવું તો પડે ને ભાઈ, એટલે તો તમે ગમે એને લાઈનમાં લઈ લો, કોક લુખો હોય એને.
કોઈને લાઈનમાં અમે ન લઈ, તો એનો ફોન આવ્યો તો ઉપાડ્યો, બાકી અમારે કોઈ લાઈન
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો મનસુખભાઈ, માનવ બધા માનવ જ હોય. તમારી દીકરીની તમને આવડી ગાંઠ ભરતી હોય તો મારી દીકરી વિશે હકુ મહિનો છે આ બોલે હેરો જેમ મજા આવે એમ, ત્યારે તમે ક્યાં ગયા?
તોય તમારો તમારો એનો પ્રશ્ન છે, મેં થોડું કોઈને ઉપરાણું
એક દાખલો તો બતાવો મને. આ તમે kamles jadavની ઠોકણી મારામાં મેલી અત્યારે અને મોટી મોટીની ઠોકો રહ્યા, બરોબર? તો મારી દીકરી છે બાર વર્ષની જ છે, તમારી દીકરી તો કદાચ પેણીને ઘરે ગઈ છે, બાર વર્ષની માથે આવા શબ્દ વાપર્યા છે, કયા કાયદા કાનૂનમાં લખેલ છે? ઓલો હકો એમ કે એની જાન લઈને આવશું અને એની બેનને આમ કરું, એની માને આમ કરું, આ શબ્દ ક્યાંથી આવ્યા?
કેની બાર કોની તમારો પ્રશ્ન એ હકુભાઈ નો તમારો પ્રશ્ન છે. અમે કોઈના કોઈના ઠેકેદાર બનીને ફોન નથી કર્યો. તમે હકુભાઈ લડો ને ના
ફોન તમે ફોન તો બરાબર, આજ મને કાલે એને વિડીયો નાખ્યો, એની ચેનલ ડિલીટ થઈ જવાની છે. એ કોણે કીધું? મારો બાપ તો કેવા નથી ગયો ને,
પણ મેં થોડું એમ કીધું કે તું એમ કહીજે એમ.
તો કોણે કીધું? ટ્રાઇક મારનારો કેવો આપણે મનસુખ રાઠોડ છે, તો બીજાનું તો કોઈને ખબર નથી ટ્રાઇક નાગદનામાં દીધી છે.
કોને ટ્રેક મારનાર છે?
મનસુખ રાઠોડે મારામાં ટ્રાઇક મારી છે, ત્રણ ત્રણ વિડીયો ઉડડાયા છે.
કાંઈ ખબર નથી કાકા, તને વાંચતા આવડતું નથી, હું કામ આવા ડીંગલ કરે યાર. કહું તો તમે હા મોકલો, હા હા મોકલો.
મોકલું તમારામાં, મોકલું તમારામાં ટ્રાઇક મારેલી મોકલું, પણ મને એનાથી કોઈ ફરક નહીં પડે. મારે તો ચગાવતું રહેવાનું છે. તો એક ચેનલ નથી તો ત્રણ કરી છે, હવે બીજી કેટલી ઉડાડશો ઉડાડી ઉડાડીને?
તો એટલે ત્રણ કર કે ચાર કર, કોઈ તને સાંભળતું જ નથી. એમાં તું ગમે એટલી ચેનલ કરતો એમાં એવું મતલબ
પણ મારે ક્યાં તમને સંભળાવવું છે? તમે ક્યારેય ના સાંભળો, હું તમને કહેતોય નથી. પણ મહેરબાની કરી મહેરબાની કરીને હરી કરવાનું મૂકી દો, હરી કરવાનું મૂકી દો.
તમને તારી વેલ્યુએશન નથી એમાં તું કદાચ તું કદાચ દસ ચેનલ કર, સાંભળ, દસ ચેનલ કર તો તારો કચરાના ભાવે વેચાતા હોય એની વેલ્યુ શું હોય?
સારું થાય તો કરો કોકનું, પણ કચરાને ભાવે નહીં, ધૂળને ભાવે વેચ્યું એ તમારે જોવાનું નથી.
હાલ મને તને સાંભળે કયો ભાઈ, મને કહે, તારી પાસે હારો માણા એક હોય તો મને કહે.
પણ હરી કરવાનું બંધ કરી દો, હું તમને એ કહું છું.
હવે તારી પાસે જેટલા છે એ બધા દારૂડિયા જુગારિયા તારી જેવા છે એ છે. હારો માણા એક બતાય લાય તારો
એ એ બધા એ એ બધા બરાબર છે, પણ તમારા જેવા ખદડા નહીં, ખદડા નહીં, સમાજનું દુનિયાનું અહિત કરવા વાળા નહીં.
તારી બીજી સાચી વાત નથી નથી ઈ જો હવે તે તારા બાપમાં ફરિયાદી કરી, તારા ભાઈના મેળ નથી, તારા કુટુંબમાં હાલે હાલી હાલે છે.
હા હા હા, સાચી વાત સાચી વાત સાચી વાત. હા તું સાચો, હા સાચો.
હવે તું કદાચ ગમે મોટું મોટું કર.
તે જોયું, તે પુરાવો જોયો કોઈ?
હવે હેમંત ચાવડા એના બાપા કીધું કે ઓલી છોકરીને ગામે કેસ કર્યો.
હા, પણ એમ જ ચાવડા એ ખોટો, હું ખોટો, અમે અમે હાવ ખોટા થઈ.
મારી પાસે જેના કુટુંબમાંથી ફેંકાઈ ગયેલા હોય જેના સાંભળ એ ભાઈ એ સાંભળે નાગદાન, એ તારા કુટુંબમાંથી ફેંકાઈ ગયેલા હોય એ તારા મિત્ર હોય.
શું કામ ભાઈ ફોન કરો હો? હા,
હવે એ ભંગારના ડેલાના વજન અમારી પાસે હું હોય મને કહે. આ તો તારો ચાર મૂકતો આવ્યો, મેં તને ફોન કર્યો.
તમારી પાસે ના હોય, તમે ખુદ ખુદ તમારું, અરે જાહેરમાં કેટલાય માણસો બોલે છે તમારું, બોલો મર્ડર કેસ છે તમારા, તમારી દીકરી એના ઘટના એવું બની છે તો તમે કેમ જાહેર નથી કરતા?
હવે એ જાહેરમાં બોલે તારા મિત્રો હોય એમ કહું છું. એ સાહેબ એક મારી વાત સાંભળી લે, તમારી મારો એક ઓડિયો મૂકો ને એક કલાકની અંદર પાંચ થી દસ હજાર માણસો જોઈ છે.
હા તો એના હારું તે હા હા એના હારું થઈને તો એ ભાઈ તમે કરો છો, એના હારું થઈને કરો છો, ધંધો તમારો એ છે.
હવે તું દસ દી મત તો તારામાં દસ એક હજાર માણસો જોઈ છે. તો અમે હવે એ ફોલો કેટલા છે એ માણસ વિચાર એમાં એમાં કોમેન્ટ વાંચ, એમાં કહે છે કે મનસુખભાઈ કેમ તમારો વિડીયો, કેમ કે અમે છે ને અમે સાંભળી લે એ ભાઈ.
હવે રાત હવે રાતના બાર વાગ્યા છે, હુવા દો કોકને, હુઈ જાઓ હુઈ જાઓ હુઈ જાઓ, બાર વાગ્યા કોકની મેખ ના મારો. હેલો,
હાલો,
બોલો,
આમાં કેમ આમ થયું?
કેમ છું?
આમાં કેમ વાત નથી થતી?
હે
તમે જે વ્યક્તિ.
નાગદાનભાઈ,
બોલો,
તમે આ છતાં ઓલી મારી દીકરી વિશે જાણો છો એવું કાંઈ?
શેના વિશે?
મારી દીકરી વિશે તમે ખરાબ બોલ્યા, હું તમારી દીકરી વિશે બોલીશ તો સારું લાગશે? તમે મારા પૂરતું લડો, મારા પછી બાકી રહેવા દો.
ના લાગે ના લાગે ના લાગે, સો ટકા. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, આ ઓડિયો ચડે છે, મને ખબર પડે.
તમે આવડા આવડો હેમંત ઓલી છોકરી ઓડિયો ચડે જ નહીં, હું ચડાવવાનો નથી. હું ફરિયાદ આપીશ અને તમે ધંધે ચડશો ને હું સત્યાગ્રહમાં બેસ કા મારી છોકરી દવા પીએ, કા મારી છોકરી દવા પીએ એમ કહું.
હમ મારી વાત સાંભળો. હાલો, હું બોલ્યો હું
આ તમે બોલ્યા છો મનસુખની છોકરીમાં તમે જો હેમંત આરે, હવે એવા સીનારવા આરે વાતો કરો, તમને હારા માણા નથી મળતા, કોકના પરિવાર ઉપર જાય છો.
કોના હારે કોના હારે કોના હારે?
આ ઓલો હેમંત ચાવડા રહ્યો, ઓલી સુમિતા અરે હારા નરા એનો બનાવશે, એમાં તમે વચમાં ઠેંગા લઈને બેઠા છો બનાવવા.
અરે મારી વાત સાંભળો, વચમાંની વાત કરો હો ને એટલે હું તમને કહું, હકાને જેટલું શીખડાવવું હોય ને એમ નહીં.
આ તમારી દીકરીનું રેકોર્ડિંગ મારી પાસે, તમે હાજર નહોતા, તમારી દીકરીનું રેકોર્ડિંગ મારી પાસે, તો હું અટાણી ચડાવું તને હારા લાગજો? તમારી છોકરીને મેં ઠપકો દીધો બધું કર્યું છે, અટાણ હું યુટ્યુબમાં ચડાવું તો
અરે એ તો તમારો ધંધો છે, ચડાવશો તો એ ચડાવે, એમાં શું હોય?
આ નો કરી અમે અમે તમારી જેવા નથી, નો કરી કાકા.
એ મારાથી તો બે જ છો, ટ્રાયકું મારી દીધી એમાં શું હોય?
હું એટલે તમારા તમારા પરિવારનું કીધું, સાંભળો સાંભળો, તમારા એ સાંભળી લ્યો, તમારા પરિવારનું ન બોલીએ.
મારી ચેનલ ઉડાડી નાખી, એ હકાને કીધું.
એ નાગદાન જ બાડો, નાગદાન હરામીનો, પણ નાગદાન ને બાકી વાયલેનું ન બોલ્યો, તમારી બાઈનું ન બોલી, તમારા પરિવારનું ન બોલી.
રાઈટ રાઈટ, બરાબર બરાબર. હવે મારી વાત સાંભળો મનસુખલાલ, મારી વાત સાંભળો, તમે હા પડશો.
તમે તો મારી છોકરીનું બોલ્યા હો, તમે મારી દીકરીનું બોલ્યા. એટલે કોકની છોકરીઓને તમે આવું ખરાબ ચિત્ર, તમારી પાસે પુરાવો છે ને?
મારી દીકરી બાર વર્ષની છે, તમે હકા કાઠીને શીખડાયું કે ના શીખડાયું? જેમ મજા આવે એમ ગાડું બોલ, તો એને તમે તમે એને ઠપકો માર્યો કે આ ન બોલાય, આ ન બોલાય?
તોય આખી વાત સમજતા નથી. બાર વર્ષની છે ઉભા તમે બાર વર્ષની છોકરી સાંભળો, સાંભળો, બાર વર્ષની સાંભળી લ્યો.
મારી દીકરીને બાર વર્ષની ને ઘડી ઘડી ફોનમાં એ જ બોલે છે વિડીયામાં બધામાં, બાર વર્ષની દીકરી એને તે લગ્ન છે.
એટલે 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 એ ભાઈ દીકરી દીકરી કહેવાય, દીકરી દીકરી કહેવાય. અને તમારી દીકરી નહીં, અમારી દીકરી કહેવાય. અમે હલકી ન કરી
ના ના ના, અમારી હોય, તમારી ને અમારી એક હોય તો તમે એને ક્યારેક કેવું જોઈએ ને, એકાદ ઓડિયો દેવો તો કે હું આ તમને બધું આવું નથી શીખડાવતો, એમ તો કેવું હતું ક્યાંક.
કે એને આવું નથી કરવું.
તમે એક વાર તો હકા કાઠીને એમ કેવું હતું કે ભાઈ તને હું આવું નથી શીખડાવતો, તું તમ તારે ઓટિયા ચડાય.
આકા કાઠી એટલે બીજાની વાતો કરવામાં તમારામાં બુદ્ધિ જ નથી. એટલે તમે હાવ બુદ્ધિ વગરના હાલીને એટલે તમે જેલમાં ગયો તો તમને ભાન નથી કે આપણે આમાં આવામાં લફડામાં ન પડાય. આ તો તમે મારી દીકરી વિશે બોલ્યા એટલે મારે તમને ફોન કરવો પડે. મનસુખનો તમારા રિંગ આવી એટલે દીધો.
પણ હું શું બોલ્યો? હું શું બોલ્યો
તમે મારી દીકરીમાં ઓલો હેમંત ચાવડા ગયા આવું બળાત્કાર થયો તો, નામ થયું તું, રેપ થયો તો, એ હવે તમને આવડા હેમંતને ખબર છે. તમારી ચેનલમાં આવું ચડાવો છો તમે.
ભાઈ? મેં તો એને એ કે વિડિયા ફરે હેરા, મેં વિડીયો મેં નથી સાંભળ્યો, તમે કહો છો.
એમને તમારી ચેનલમાં હવે મારી બાઈના મારી બાઈના નાગા ભૂગા, એમને કોકની બાઈના નાગા ભૂગા ફોટા મૂકીને પછી મારી બાઈ તમે સાબિત કરશો
ના કરાય ને, ના થાય.
તો તો આ મારી છોકરીને કીધું તમારી પાસે ખબર છે ને? હવે તમારી ચેનલમાં ચડાવ્યું, સાંભળી લો, તમારી ચેનલમાં નાગદાનભાઈ, તમારી ચેનલમાં તમારી ચેનલમાં તમે આવડાને ચડાવ્યું છે, પુરાવો તમે રજૂ કરી શકશો ને?
પણ એ તો એ તો એમ જ ચાવડાને ખબર ને તમને ખબર, એ તમારી સમાજ છે, મારી સમાજ નથી.
હું તમારી વાત કેસ કરવાનો છું. આ તમને કઈ છોડું
હા, મારી માત કે આ તો તમારો ધંધો છે, એ કેસ કરવાનો, એ કર્યા રાખો, અમને કાંઈ ફરક નહીં પડે.
ધંધો નહીં હવે ધંધો. નાગદાનભાઈ, નાગદાનભાઈ તમને હાઈકોર્ટ સુધી નો ખેંચી જાવ.
અમે તો એક એકરમાં એના ઓછા થતા એમ માનશું કે આખું કાઠીના મારી ચેનલમાં તો કરશે નહીં.
નાગદાનભાઈ તને ખાવા ખીચડી નો રહેવા દે. સાંભળી લ્યો, તને હાઈકોર્ટ સુધી નો ખેંચી જાવ ને મારી છોકરીમાં પુરાવો રદ નો કરતો તારી ચેનલમાંથી.
હા
અને હવે તમે જો હાઈકોર્ટનો દરવાજો નો દેખાડો તો મારી માં બીજી હોય.
હમ બરાબર. ટાઈમ નહીં ટ્રાય કેમ મારી મારામાં?
હવે ઈ પુરાવો હવે ઈ તે ઈને કીધું તો તારે હવે એને લેવાનું, તને જેને કીધું હોય તારે લેવાનું, મને ખબર નથી. તારી ચેનલમાં ચડાવ્યું તો એના પુરાવા લીધા લેવા હોય, છાપાનું પ્રેસ કટિંગ મૂક કે મારી છોકરીમાં કોઈ ફરિયાદ થઈ હોય જી મૂક, નકર મારી છોકરીના બધા એવિડન્સ મૂકી, મારી છોકરીમાં તો સિંગલ ફરિયાદ થઈ હોય તોય મનસુખ ગોવિંદ જિંદગી ભર આજીવન આ બધું મૂકી દે.
હમ
હા, મારી છોકરીમાં ખાલી સિંગલ ફરિયાદ. આ કેવું કહું છું, આ ઓડિયો ચડાવવો ચડાવી દીજે. બાકી હમણાં હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હોય તો આપું છું અને તારી ઈવડો ઓડિયો હમણાં ડાઉનલોડ કરી લઉં છું કે તું ડિલેટ કરીને તો ક્યાં વાંધો ન
હમ હમ પણ ખરે ડિલીટ નાખતા એ ના કરે, તમે તારે બિંદાસથી કરી નાખો, કારણ કે મને સામે વ્યક્તિએ કીધું છે એ તમારે પાછી તમારી સિસ્ટમ છે ગમે એની.
હવે આ ના કરીને નાગદાન આહિર નો કરીને તો તું છે ને તો મારી છોકરીમાં તને તો મારી છોકરીને ખરાબ કરવા માટે, મારી દીકરીને મારી દીકરીને બળાત્કાર કરવા માટે,
હાલો હાલો હાલો, એક મિનિટ એક મિનિટ, મારું સાંભળી લે ભાઈ, મારું સાંભળી લે. અમારી દીકરીઓ તારા કણે બોલી ગયું એ પુરાવા તે ચડાયા. અમારી દીકરીને સાબિત પુરાવા શું ગાંડી છે કે મગજ નથી કા નથી
એમને મારી દીકરીને ખરાબ એટલે પણ પુરાવા હું એટલે આરામીના પેટના હું એમ કહું છું મારી છોકરી એવું થયું છે નહીં એ તો તારે જોવું જોઈએ ને એમ કહું છું.
એને?
હતા હા તને ખબર છે હું
તું ક્યાં જોવા આવ્યો તો અમારી દીકરીના ઓડિયા ચડાયા એમાં?
કઈ તારી દીકરીનો ઓડિયો ચડાવ્યો?
અરે મારી સમાજની મંજૂરી એના ઓડિયા ચડાયા. મંજુ કયા ગામની છે ક્યાંની છે જોયું તું તે?
એટલે તારી સમાજની વાત મને તું તારી વાત કરીને હરામી સમાજનો ક્યાં ઠેકો લઈને તારે મારા ઘરની વાતો કરું છું.
તો આ તો તું ઠેકો બધાનો લઈને ધ્યાન હોય છે.
એ સમાજની મંજૂરી તારી છોકરી
ઓલી સુમિતાને એમ કહેશો કે ફરિયાદ ન થાય ને, તો સુમિતાને ઓલી ઓલા ભોપા હારે તે રહી આશા આશા આશાબેન નહીં, આશાબેન એ બે એ દીકરી નથી.
ઓય સુમિતા, ઈ સુમિતા ક્યાં તારી વાત થાય છે? એ સુમિતા ક્યાં તારી વાત થાય? આમાં મારી દીકરીની વાત કરું છું. કોઈ આશાબેન એટલે એ દલાલ દાખલા તો કોઈ વાતમાં આવતો નથી એમ કહું છું કે ઈ મારી છોકરીની વાત કરું છું કે તારી છોકરી હું મારી દીકરી વિશે બોલ્યો, મારી દીકરી વિશે બોલ્યો.
તને ઓડિયો બની ગયો, રેડી રેડી રેડી, ચાલુ રાખ, ઓડિયો બની જાય એટલે તારે ધંધો ચાલુ રહેશે. રેડી.
નહીં, તું મારી દીકરી વિશે બોલ્યો, મેં તારી દીકરી વિશે બોલ્યો, હું તારી મા વિશે બોલ્યો, તારી બેન વિશે બોલ્યો.
કોણ
હું હું તારી બેનની વાત કર, તારી માની વાત કર, તારી છોકરીને, તારા લોહીનો સંબંધ એની વાત કર.
તું ના બોલ, તારા પાગિયા તો છે ને બસો રૂપિયા દઈને નથી બોલાવતો.
બાકી કોઈનો ડાગલો તારી માં હોય તો અરે તારે ક્યાં કર કે અને તું તો મારી છોકરી વિશે બોલ્યો.
હું એવા પુરાવા માંગીશ, હું એવા પુરાવા માંગીશ કે હક્કા કાઠીને આયરો શીખડાવે છે કે એની મા બેન ને દીકરી સુધી બોલ, નથી બોલતો?
હા બડે એ મારી દીકરી વિશે બોલ્યો, તારી ઓલો હરામીના પેટનો એને મારે નો જોયો હોય.
હક્કો કાઠી તારા ભેગા આયા પછી જ આ બોલવાનું ચાલુ કર્યું, નકર કરતો તો
એ મારી તારી જેવો હરામીના પેટનો માણાનો જો તું આયરના પેટનો જ નહીં હોય, તું દેવી પૂજકના પેટનો હોય. કેમ કે તને મારી દીકરી વિશે તારી પાસે બોલવાનો અધિકાર હું?
હા તો તમે બોલો જ, તમે એના પેટના હશો, અમે ના બોલીએ એમ.
હું બોલે ને બોલે હવે તાને હારા હરામી, તું આયરના પેટનો તો તારી માને શોધી લે.
હા, એમ નહીં, દેવી પૂજક કોણ? દેવી પૂજક કોણ?
અને તું
કઈ જ્ઞાતિ? દેવી પૂજક કોણ?
દેવી આ કરણ સાથળિયાના પેટનો, કેમ કે તું આવો આવો જ થતો તો કરણ નહીં કહી કે ક્યાં.
હા હા તો એ તું શું બોલ્યો હવે? હવે તું શું બોલ્યો? તું એમ કે કે મારો પુરાવો તો તો તારી જદ્દાઈ જાય.
હા, હું તને સાચું કહું છું, એ કોઈને કોઈના ઘર સુધી ન બોલાય.
તું એમ ના સમજતો, તારા બાપનું રાજ નથી આવવું.
હા ભાઈ, હા ભાઈ, હરામીના પેટના મારી વાત સાંભળ, એ કોઈના ઘર સુધી ન બોલાય. મારી દીકરી વિશે તારે બોલાય?
હા તો આ શું બોલ્યો અત્યારે?
મેં તારી દીકરી વિશે બોલ્યો? હું તારી દીકરી વિશે બોલ્યો?
હા તો દીકરી કે માં, મારી માં વિશે તો બોલ્યો ને ભડુઈના.
તારી મા વિશે બોલ્યો? તારી મા વિશે નથી બોલ્યો. એક ઓડિયો બતાવીએ ને સવિતાબેન બતાવીએ.
આ શું બોલ્યો? કરણ સાથળિયાના પેટનો એટલે કરણ સાથળિયા મારો બાપ એમ?
તમે આવો ન નકર કોઈ કોઈની વિશે કોઈના પરિવાર વિશે બોલાય?
ચોદીના બોલવામાં તને ખુદને ભાન નથી, તું પાછો તારા દાદાગીરી કરશો.
એ ટાટા, એ ટાટા સાંભળ, એ બળદિયા તું સાંભળ, કોઈની દીકરી વિશે બોલાય? કોઈની બાઈ વિશે બોલાય? હરામીના હું તારી હારે બાજુ તું તારી બાઈ વિશે બોલ્યો?
ત્યાં પણ તું શું બોલ્યો? આ તું શું બોલ્યો? હું ન બોલ્યો, તું શું બોલ્યો અત્યારે?
એટલે પણ હું તારી બાઈ વિશે ન બોલું. સાંભળ, તારી દીકરી વિશે ન બોલું. હરામીના તારી હારે વાંધો, તારી હારે બોલું.
પેલા નાલાયક, તું અત્યારે બોલ્યો તો ખરો કે કરણ સાથળિયાના પેટનો એટલે કરણ સાથળિયા મારો બાપ એમ?
કોઈના પરિવાર વિશે કોઈ હવે આવા ઓલા એનો કહેવાય.
તું પેલા તું બોલવામાં ભાન છે તને?
આખી વાત સમજતો નથી. એટલે તારી બા હવે દારૂડિયા. એટલે આ તો મારે તને ફોન કરવો પડ્યો બાડિયા, હું કોઈ વાતમાં સમજે કે મારી દીકરી વિશે તરત ન બોલે બોફા
સ્ટ્રાઇક મારતા આવડે એ કે મારે તો ચેનલમાં જ નથી કરે, અમે તો બીજી ચેનલ કરીને તારે તને ઉજાડો કરશું. અમે અમારો ધંધો છે, અમે એક ચેનલ વાળે ઉઠશે તો બીજી કરશું, બીજી ઉઠશે ત્રીજી કરશું, કાંઈ ફરક નહીં પડે અમને.
તો તને ઉઠાય. એટલે તારે કાંઈ નથી કહું છું બાડિયા, તું વાતમાં ને બીજી એટલે કહું છું બુદ્ધિ વગરનો છે, તારા ઘરે તારું માન નહીં હોય તો તારા પરિવાર હારો ને ઘરમાં કોઈ આપઘાત કરીને મરી જાય. હારા હરામીના પેટના કોકની છોકરી વિશે બોલે, મારી દીકરી વિશે બોલે, મારી દીકરી વિશે તો તને પુરાવો.
તારી માને જદે ઓલો મા બેનને મારી દીકરી બાર વર્ષની માટે બોલેલો ત્યારે કેમ બોલવા દેશો?
હા ભાઈ, મારી દીકરી વિશે એટલે
મારી બાર વર્ષની દીકરી માટે બોલેલો કેમ બોલવા દેશો?
ગાળું બોલમાં ગાળું બોલમાં, એ લુખા, ગાળું બોલમાં.
તારી બેનનો પિક્કો, તારી બેનને લંડ ઘાલું ભેગા જ છો તમે બધાય.
તારી તારા.
ભોસડી ના હો તમે, ચોદી શું સમજો તમારી માને લંડ ઘાલે
હા ભાઈ, એનો કાઢીને ગમે સાંભળી લે. તારી માને ચોદે બેન ચોદામણા, મા ચોદામણા બાડિયા.
ભોસડી.